નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તરીકે સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના પેન્શન તેમજ તમામ પેન્શનરો જેનું પેન્શન હાલમાં શરૂ છે અથવા જો પેન્શન લઈ રહ્યા છે અને જે પેન્શન લેવાની તૈયારીમાં છે તેમના માટે આ સારા સમાચાર કહી શકાય. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું અને સાથે સાથે મિત્રો, તે ઉપરાંત 60 વર્ષથી ઉપરના માટે પણ પેન્શનો માટે કર્યો છે વધારો, તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા આપણે શરૂ કરતા પહેલાં મેં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો નમસ્કાર મિત્રો, ગુજરાત પેન્શન ધારકો પાસે ઉજવણી કરવાનું કારણ કે રાજ્ય સરકાર તેમની લાંબા સમયની પડતર માગણીઓ સંબંધી સરકારે 61 વર્ષથી વધુ વયના નિવૃત્ત લોકો માટે નોંધપાત્ર પેન્શન વધારવાની મંજૂરી આપી છે. ગુજરાત પેન્શન ફોરમના રાજ્ય કાર્યકારી પ્રમુખ સૂરજ પ્રકાશ ટાક દ્વારા પુષ્ટિ સમયથી પડતર માગણી સંબંધિત છે. સરકારે 61 વર્ષથી વધુ નિવૃત્ત લોકો માટે નોંધપાત્ર વધારો કરવા મંજૂરી આપી છે અને આ સીમાચિહ્ન ઉપર નિર્ણય 61 વર્ષની ઉંમરે મૂળભૂત પેન્શન 1% વાર્ષિક વધારો સુનિશ્ચિત કર્યો છે. મિટિંગમાં થઈ હતી આ વાત. તો સરકારી પ્રતિનિધિઓ, ગુજરાતના નાણાં સચિવ, બજેટ મેડિકલ હેલ્થ સર્વિસના ડિરેક્ટર, હેલ્થ સર્વિસના ડિરેક્ટર, પેન્શન વિભાગના ડિરેક્ટર અને આરજીએચએસ પ્રોજેક્ટ ડિરેક્ટર સમાવેશ કરતી મુખ્ય બેઠક બાદ આ જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠક પેન્શન માટે સકારાત્મક પરિણામ સાથે સમાપ્ત થઈ, જેમણે સરકારી નિર્ણયની પ્રશંસા કરી અને તેમનું સમર્થન વચન આપ્યું. વધારાનું પેન્શન લાભો મળશે. મિત્રો, પેન્શનની મહત્વાકાંક્ષાની લાગણીઓમાં અને પૂર્ણ કરતા રાજસ્થાનના સરકાર 61 વર્ષથી શરૂ થતા પેન્શનમાં વધારો કરવા નિર્ણય લીધો છે. માળખાગત વધારો નીચે મુજબ છે. તો મિત્રો, 61 વર્ષની વયે એક વધારો, 62 વર્ષની બે વધારો, 63 ત્રણ વધારો, 64 ચાર વધારો, 65 પાંચ વધારો, આમ પેન્શનના 80 વર્ષની ઉંમર સુધી 20%નો વધારો સુધીનો વધારો લાભ મળી શકે છે. વધારાની ચર્ચા આ નિર્ણય મિટિંગ દરમિયાન અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમ કે પેન્શન કોમ્પ્યુટેશન સમયગાળો 15થી ઘટાડી 12 વર્ષ અને પેન્શન મફત વિટામિન અને કેલ્શિયમ સપ્લિમેન્ટેશન જોગવાઈ સંબંધી વિભાગો આ પગલાં માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં પેન્શન પાત્ર લાભોનું વચન આપવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશમાં પેન્શનની સ્થિતિ. સંદર્ભ માટે હિમાચલ પ્રદેશ અને તે પેન્શનના સમાન લાભ આપે છે. 65 વર્ષની ઉંમરે મૂળભૂત પેન્શનમાં 5%, 70 વર્ષની ઉંમરે 10% અને 75 વર્ષમાં 15% વધારો થાય છે. રાજસ્થાનના આ પગલે અન્ય રાજ્યોની પેન્શનમાં આશા જાગી છે. તેની સરકાર પણ તેને અનુસરણ કરી શકે છે. કેન્દ્ર સરકાર પર દબાવ આવ્યો છે કે કારણ કે રાજસ્થાનના નિર્ણયથી કેન્દ્ર સરકાર પર તેના પેન્શનો માટે સમાન પગલાં લેવા દબાણ થવાની અપેક્ષા છે. સંસદીય સમિતિ અગાઉ 65 વર્ષની શરૂ થતા પેન્શન વધારો કરવાની ભલામણ કરી છે. સાથે સાથે જ્યારે કેન્દ્ર સરકાર પેન્શન ડેટા એકત્રિત કર્યા હતા ત્યારે મામલો અટકી ગયો હતો અને રાજસ્થાન તાજેતરનું પગલું આ ચર્ચાઓ ફરીથી ઉત્તેજિત કરી શકે છે. પેન્શનનું કોમ્પ્યુટેશન સમયગાળો ઘટાડો. રાજસ્થાનના સરકારી કોમ્પ્યુટેશન સમયગાળો 15થી ઘટાડીને 12 વર્ષ કરવા સંમત થઈ છે. જોકે સત્તાવાર આદેશ જારી કરવાનો બાકી છે.
અને આ ફેરફારથી પેન્શનરો પાત્ર રાહત મળવાની અપેક્ષા છે. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ ચુકાદો આપ્યો હતો કે પેન્શનરો પાસેથી વસૂલાત 10 વર્ષ અને 8 મહિના પૂર્ણ થવી જોઈએ. તો મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.